જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. જો આપણે તેજસ્વી શું કરે છે સવાર સવારમાં ઉઠીને જોઈએ મિત્રો. તેજસ્વી શું કરશે બેટા?
જય દ્વારકાધીશ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. હું અત્યારે લેસન કરું છું.
તેજસ્વીને લેસન બહુ છે. આજે સવારમાં ઉઠીને ડાયરેક્ટ લેસન પકડ્યું છે, હજી બ્રશ નથી કર્યું.
આજે શનિવાર છે એટલે વહેલું.
શનિવાર છે એટલે વહેલું સ્કૂલે જવાનું છે. ચાલો, બ્લોગમાં આગળ બન્યા રહેજો. આપણા દીવાબત્તી થઈ ગયા છે, હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં શું બનાવ્યું છે જો મિત્રો, રોટલીના બટકા વઘાર્યા છે, બિસ્કિટ જેવી ભાખરી, ચા. ચાલો, બ્લોગમાં બન્યા રહેજો, નાસ્તો કરી લઈએ. હેલો મિત્રો, જો હવે ફાઇનલી આપણે સવારનું કામ થઈ ગયું છે બધું. 11 વાગી ગયા, તેજસ્વી સ્કૂલ વહી ગઈ છે. ભીંડાનું શાક બનાવવાનું છે, તો ભીંડો સવારમાંથી જ આપણે રૂમાલ ઉપર રાખી દીધો છે, એટલે સાફ કરવામાં સારું પડે. ત્યાર પછી તેજસ્વી આજે જાતે જ નાસ્તો ભર્યો છે. આપણે જોઈએ, પોપૈયું લઈ જવાનું કીધું હતું એને. જવો, પોપૈયું સુધાર્યું છે. તેજસ્વીનું કાંડ જો, કાતર હું અહીંયા પોપૈયું સુધારીને અને લઈ ગઈ છે. આમનામ પડ્યું, હું કપડાં ધોઈને આવી છું. જો આવી રીતે એને જાતે જ નાસ્તો ભર્યો છે. કાતર હું અહીંયા પોપૈયું સુધારીને ડબ્બામાં લઈ ગઈ. સારું, હાલો, બ્લોકમાં બન્યા રહેજો. જો મિત્રો, બપોરની રસોઈમાં છે ભીંડાનું સાસવાળું શાક છે અને આ સૂકું શાક છે તેજસ્વી માટે, નકરું તેલમાં બનાવેલું. પહેલાં કાઢી લીધું હતું તેજસ્વી માટે સૂકું શાક, ત્યાર પછી અમારી હાટું સાસવાળું શાક બનાવ્યું. રોટલી, છાશ અને સલાડ. ચાલો જમી લઈએ, બ્લોકમાં બન્યા રહેજો. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. સૂકું શાક ભાવે કે છાશવાળું તમને ભાવે, કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો, બ્લોકમાં બન્યા રહેજો, અમે જમી લઈએ. મિત્રો, તેજસ્વી બેન સ્કૂલેથી આવી ગયા છે. જમવાનું જો ભીંડાનું શાક ને રોટલી ને બધું હતું, તો એ કંઈક લાવ્યા છે. શું લાવી તેજસ્વી? આ શનિવાર હતો એટલે નાસ્તામાં પોપૈયું લઈ ગઈ હતી.
વડાપાવ.
વડાપાવ કેમ અત્યારે લાવી? અત્યારે તો જમવાનું છે ને બધું.
મને ખાવું હતું એટલે.
બહુ ભાવે વડાપાવ. અહીંયા જો આવા વડાપાવ આવે, બતાય તો.
એકદમ.
મિત્રોને બતાય, બર્ગરના પાવ જેવા આવે જો આવા.
બર્ગર એ મોટું આવે.
આવા વડાપાવ આવે અહીંયા. અહીં ગમે એ તમે પાવ લ્યો, દાબેલી બનાવી હોય કે વડાપાવ બનાવવા હોય, આવા જ પાવ આવે.
બહુ ફીટ પેટ પડ્યું છે.
તેજસ્વી બેનનું મોઢું સટુડું બહુ છે, કાંઈક ને કાંઈક એને યાદ આવે. એને પપ્પાએ સ્કૂલે તેડવા જાય કે એટલે બેન કાલે કાંઈક ને કાંઈક વેન કરીને લેતા આવે. બહુ ભાવે એમ.
હજી મરચી નથી નાખી.
કેમ મરસી કેમ ન નાખી? તેજસ્વીને મરસી બહુ ખાય હો વડાપાઉં આવે તેજસ્વી.
આજ બીજા ભાઈ હતા એટલે.
એમ સ્કૂલેથી આવીને કપડાં નહીં બદલવાના, ડાયરેક્ટ બેસી જવાનું જમવા. હાથ તો એ સરસ લે. આવું તેજસ્વી બેન જમે છે. જો બધું લઈને બેસી ગયા છે, જાતે જ લઈને બેસી જાય. અમારે એ કાંઈ ટેન્શન ન હોય કે મમ્મી દે ત્યારે જમવાનું. એને જે જમવું હોય, જો શાક ને છાશ ને રોટલી ને બધું લઈને બેસી ગઈ છે.
મસ્ત.
મસ્ત છે.
હાલો વડાપાઉં ખાવા.
જો વડાપાઉં ખાવા તેજસ્વી બોલાવે છે મિત્રો, આવી જાય વડાપાઉં ખાવા બોડેલીના. ચાલો, તેજસ્વી હવે નાસ્તો કરે છે ને જમે છે ને બધું ભેગું છે. ચાલો, બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. તો જુઓ, આ બોડેલીની રેતી છે. જુઓ, આ બોડેલીની રેતી. બોડેલીમાં આવી રેતી હોય છે. આપણે ખારી સિંગ બનાવવા માટે લાવ્યા છીએ, સિંગ શેકવાની છે એટલે ઘરે લાવ્યા છે એટલી રેતી. જુઓ મિત્રો, વ્હાઈટ રેતી. આપણે ખારી સિંગ કરવાની છે. એટલે ચૂલા ઉપર મૂકી દઈએ તગારું. ચાલો, બ્લોકમાં આગળ બના રહેજો. ઓ મિત્રો, આજે વસમાં થોડોક ટાઈમ મળી ગયો ને તો ખારી સિંગ બનાવી નાખી. હું તો રેતીમાં જ શેકું છું. બોડેલીની રેતી જોવી વ્હાઈટ હોય રેતીનો આપણે વિડીયો ઉતાર્યો છે, હું મૂકીશ, જોજો. હું તો રેતીમાં સિંગ શેકું છું, નિમકમાં નથી શેકતી, કારણ કે આ રેતીમાં બહુ મસ્ત સિંગ શેકાય છે. ગરમ છે હો, હજી ગરમ છે. જુઓ મિત્રો, તેજસ્વી જો ગરમ ગરમ ખાય છે. ખારી સિંગ પણ બનાવી નાખી છે. તમે શેમાં શેકો છો કોમેન્ટમાં કહેજો. હું તો રેતીમાં સિંગ શેકું છું. ચાલો બાય, બ્લોકમાં બન્યા રહેજો. હેલો મિત્રો, સાંજની રસોઈમાં છે જો આજે દહીં તિખારી, રોટલી, તડકા સાઈનું અથાણું, સીપડાનું રાયતું ને દૂધ.
કોને દહીં તિખારી ભાવે છે? તમે પાછા કહેશો કે દહીં તિખારી સાથે તો ભાખરી કા રોટલો હોય, પણ અમે તો રોટલી ખાઈએ છીએ, એવું નહીં, રોટલા ઓછા ખાઈએ છીએ અમે. ચાલો અમે જમીએ ત્યાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય, જય દ્વારકાધીશ.